ભરૂચના શ્રીમાળી પોળ ખાતે જૈન ધર્મના 24મા તીર્થકર તરીકે ઓળખાતા ભગવાન મહાવીર સ્વામીનો 2624મો જન્મ કલ્યાણક મહોત્સવ ધામધૂમથી ઉજવાયો. જૈન ધર્મના 24મા તીર્થકર તરીકે ઓળખાતા ભગવાન મહાવીર સ્વામીનો જન્મ ચૈત્ર સુદ તેરસના પવિત્ર દિવસે થયો, તેથી દર વર્ષે આ દિવસને મહાવીર જયંતિ તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસને મહાવીર જન્મ કલ્યાણક તરીકે પણ ઓળખવામાં આવે છે. આ દિવસે જૈન ધર્મના 24મા અને છેલ્લા તીર્થકર તરીકે ઓળખાતા ભગવાન મહાવીર સ્વામીનો જન્મ થયો હોવાને કારણે આ દિવસ મહાવીર જયંતિ તરીકે ઉજવાય છે. ભગવાન મહાવીરનો જન્મ વર્તમાન બિહારના વૈશાલી જિલ્લામાં પટનાથી 29 માઇલ દૂર આવેલા બેસદા પટ્ટી પાસે આવેલા કુંડલ ગ્રામમાં ચૈત્ર સુદ તેરસના શુભ દિવસે થયો હતો. તેમના પિતાનું નામ સિદ્ધાર્થ રાજા અને માતાનું ત્રિશલા દેવી હતું. જ્યારે મહાવીર પોતાની માતાના ગર્ભના આવ્યા તે સમયથી રાજ્યમાં સુખ, સમૃદ્ધિ, શાંતિ અને સંપત્તિમાં વધારો થયો હતો. આથી તેમને વર્ધમાન તરીકે પણ ઓળખવામાં આવે છે. માતાના ગર્ભમાં તેમના ચ્યવન પછી ઘણી સારી ઘટનાઓ બની. આ સમયે વૃક્ષો પર મોટા પ્રમાણમાં ફૂલો ખીલ્યા હતા. રાણી ત્રિશલાને 14 શુભ સ્વપ્નો આવ્યા વગેરે ઘટનાને એક મહાન આત્માના અવતરણનું ચિહ્ન માનવામાં આવે છે. જૈન ધર્મના સ્થાપક ભગવાન મહાવીર સ્વામીએ તેમના જીવનકાળ દરમિયાન અહિંસા અને આધ્યાત્મિક સ્વતંત્રતાનો ઉપદેશ આપ્યો. માણસે તમામ જીવોને આદર અને સન્માન આપવું જોઈએ. ભગવાન મહાવીર સ્વામીનો જન્મ એવા યુગમાં થયો કે જેમાં હિંસા, પશુબલિ, જાતિ ભેદભાવ વગેરે ચરમસીમાએ પહોંચ્યો હતો. તેમણે સત્ય અને અહિંસા જેવા ઉપદેશો દ્વારા વિશ્વને સાચો માર્ગ બતાવવાનો પ્રયત્ન કર્યો. જૈન ધર્મના સ્થાપક ભગવાન મહાવીરે અહિંસા, સત્ય, અપરિગ્રહ, અસત્યેય અને બ્રહ્મચર્યના પંચશીલ સિદ્ધાંતો આપ્યા. આ પાંચ સિદ્ધાંતોને કોઈપણ મનુષ્ય પોતાના જીવનમાં ઉતારે તો તેને જીવનમાં સુખની પ્રાપ્તિ થઈ તેની સદગતિ થાય છે. ભગવાન મહાવીરે 30 વર્ષની ઉંમરે સાંસારિક મોહ અને રાજવી વૈભવનો ત્યાગ કર્યો અને આત્મકલ્યાણ અને વિશ્વ કલ્યાણના કાર્યો કર્યા. ભગવાન મહાવીરને 12 વર્ષની કઠોર તપસ્યા બાદ કેવળ જ્ઞાન પ્રાપ્ત કર્યું અને ભગવાન મહાવીરે પાવાપુરીમાં 72 વર્ષની વયે મોક્ષ મેળવ્યો. ભરૂચના શ્રીમાળી પોળ ખાતે જૈન ધર્મના 24મા તીર્થકર તરીકે ઓળખાતા ભગવાન મહાવીર સ્વામીનો 2624મો જન્મ કલ્યાણક મહોત્સવ ધામધૂમથી ઉજવવામાં આવ્યો, જેમાં સવારના 8 કલાકે ભગવાન મહાવીર સ્વામીની પ્રશાલ પૂજા કરવામાં આવી હતી. 9 કલાકે પરમ પૂજ્ય હિરણ્ય બોધિ વિજયજી મહારાજ સાહેબ તથા પરમ પૂજ્ય હેમદર્શન વિજયજી મહારાજ સાહેબનું વ્યાખ્યાન રાખવામાં આવ્યું, જેમાં બાળકો અને યુવાઓના પ્રભુ મહાવીર સ્વામી વિષયક વક્તૃત્વ પર તેમનું વિશેષ બહુમાન કરવામાં આવ્યું તથા વ્યાખ્યાનમાં પધારનાર તમામ ભાગ્યશાળીઓને પ્રભાવના તેમની લકી ડ્રોની કૂપન આપવામાં આવી. બપોરના 2:30 કલાકે શ્રીમાળી પોળ મહિલા મંડળની બહેનો દ્વારા ભગવાન મહાવીર સ્વામીની શ્રી પંચ કલ્યાણક પૂજા કરવામાં આવી. સમગ્ર કાર્યક્રમમાં મોટી સંખ્યામાં શ્રાવક શ્રાવિકાઓએ હાજર રહી ભગવાન મહાવીર સ્વામીના દર્શન, પ્રક્ષાલ પૂજા, પંચકલ્યાણક પૂજા, જીનવાણી આરતી અને નવકારશીનો લાભ લઈને પોતાના જીવનને ધન્ય બનાવ્યું.
ચાલુ કરો. ચાલુ કરવું છે કે પાછળ લેવું છે?
ચાલશે, વાંધો નહીં.
જય જિનેન્દ્ર. આજે પ્રભુ મહાવીરના જન્મ કલ્યાણકના દિવસે ભરૂચ જૈન ધર્મ પંથ પેઢી દ્વારા ચુમ્માલીસ જૈન મંદિરના બાજુમાં આવેલ જૈન આશ્રમમાં પૂજ્ય સાધુ ભગવંતો, સાધુજીના ભગવંતોના નિશ્રમ જન્મ કલ્યાણકની આજે ઉજવણી ખૂબ સુંદર રીતે થઈ રહી છે. પ્રભુ મા ગુરુદેવના મુખેથી જીનવાણી સાંભળી સૌ પ્રભાવિત થયા. પ્રભુ મહાવીરે તેમના 2600 વર્ષ પહેલા ધરતી પર જયારે આવ્યા ત્યારે એમના જીવનમાં ગ્રહસ્થ તરીકે થયા, ત્યાર પછી સાધક જીવન જીવ્યા અને ત્યાર પછી તીર્થંકર થયા. કહેવાય છે કે પ્રભુ મહાવીરની માતા નિશ્ચલાને 14 સપનાનો સાર એ હતો કે ક્યાં તો એ સંસારમાં રહીને રાજ રાજેશ્વર બને, ક્યાં ત્યાગી થઈ અને ધર્મના એક તરફ આગળ રાજેશ્વર બને. તો પ્રભુએ બધું સંસાર ત્યાગ કરી અને ધર્મ રાજેશ્વર બન્યા. પ્રભુ મહાવીરે એમના જીવનમાં અહિંસાનો મુખ્ય સંદેશો પાઠવ્યો છે. આજે ચારે તરફ વિશ્વમાં ઘોર હિંસા થઈ રહી છે, તે વખતે આ પ્રભુ મહાવીરનો સંદેશો ઠેર ઠેર ફેલાવવાની જરૂર છે. આપણે જવું સૌ કોઈ સૌના માધ્યમથી, હું મીડિયા માધ્યમથી બને એટલો અહિંસાનો પ્રચાર પ્રભુ મહાવીરની જીનવાણી દ્વારા કરીએ તો આ થોડી હિંસા અટકી જાય. કહેવાય છે કે પ્રભુ મહાવીર જ્યારે બી વિહાર કરતા હતા ત્યારે એક યોજન એટલે કે 8 કિલોમીટર, અંદાજિત 5 માઇલ ચારે દિશા તરફ અરાઉન્ડિંગ એક યોજન સુધી હિંસા અટકી જતી હતી. પ્રભુ મહાવીરે પાંચ મહાવ્રત પર ખૂબ ભાર મૂક્યો હતો. એ પાંચ મહાવ્રત હતા અહિંસા, સત્ય, અચૌર્ય, બ્રહ્મચર્ય અને અપરિગ્રહ. આ પાંચ મહાવ્રત દરેક જીવનમાં પાંચ મહાવ્રત પાળવા જરૂરી છે એવું પ્રભુ મહાવીરે કહ્યું હતું. કહેવાય છે કે મહાવીરે કહ્યું કે ભાઈ, પુરુષો જેમ સાધુ થાય છે એવી રીતના સ્ત્રીઓને પણ સાધુ વિકાસ કરવાનો અધિકાર છે અને એમને શ્રાવિકાઓને દીક્ષા આપી અને સાધ્વીજીનો સંઘ બનાવ્યો. એમના સમુદાયમાં 14,000 સાધુ મહારાજ સાહેબ હતા, 30,000 જેટલી સાધ્વીજી મહારાજ ભગવંતો હતા. ચંદ્રમાલા એમની મુખ્ય સાધ્વીજી હતા. આવા પ્રભુ મહાવીર એમને આજથી 2600 વર્ષ પહેલા ખૂબ ઘોર તપસ્યા કરી, મૌન પ્રાપ્ત 12.5 વર્ષનું તપસ્યા કરી અને રાજપાલિકા તરીકે નદીના તટ પર 1.5 વર્ષ સુધી ઘોર તપસ્યા કરી અને વૃક્ષ નીચે તપસ્યા કરીને કેવળ જ્ઞાન પ્રાપ્ત થયું. કહેવાય છે કે એ કેવળ જ્ઞાન પ્રાપ્ત થયા પછી પ્રભુ કેવલી તરીકે ઓળખાયા અને કેવલી થયા પછી મારા પ્રભુએ ચારે જીવન જીવ્યા ત્યાં સુધી માત્ર માત્ર જીનવાણી દ્વારા બધાને હિંસા પ્રત્યે ન કરવી જોઈએ અને અહિંસાનું પાલન કરવું જોઈએ. અને એટલી હિંસા કાયાથી નહીં પણ મન, વચન અને કાયાથી. તમારા મનમાં પણ કોઈ માટે હિંસાના ભાવ ન આવવા જોઈએ એના પર ભાર મૂક્યો હતો.
72 વર્ષનું આયુષ્ય જીવન જીવ્યા પ્રભુ મહાવીર સ્વામી. અને આખા જીવનની અંદર પ્રભુ મહાવીરે ખૂબ ઉપદેશ, સુંદર ઉપદેશ આપ્યા અને મુખ્ય ઉપદેશ જે અહિંસાનો છે કે ભાઈ, તમે કોઈ દરેક જીવોને જીવવો અને તમે જીવો અને જીવવા દો. નાનામાં નાની કીડીને પણ જીવવાનો અધિકાર છે. તો આ જે ઉપદેશ અગર બધે જો ઘરે ઘરે પહોંચાડીએ અને વિશ્વમાં જો ફેલાવો થાય, તો અત્યારે જે ચારે બાજુ દેશોની અંદર એકબીજાની અંદર જે લડાઈઓ થઈ રહી છે એનો કંઈક અંશે અટકાવ થઈ શકે. આજના પવિત્ર દિવસે પ્રભુ મહાવીર સ્વામીના ચરણોમાં કોટી કોટી નમસ્કાર કરી રહ્યો છું.